ઋષિ, મુનિ, મહર્ષિ, સાધુ અને સંત નામ તો સૌ સાંભળ્યા છે, પરંતુ શું તમે જાણો છો કે આ બધામાં સૂક્ષ્મ પરંતુ ઊંડો તફાવત શું છે? નામ સમાન લાગે છે, પરંતુ અર્થ આકાશ પાતાળ જેટલો જુદો છે. માત્ર વસ્ત્ર બદલવાથી સાધુ નથી બનતા અને ઘર છોડનાર દરેક સંત નથી. તો સંત કોણ છે? શાંતિ શબ્દથી સંત બને છે, મૌનથી મુનિ અને જ્ઞાનથી ઋષિ. આ ત્રણેય વચ્ચેનો ભેદ શું? આ એક વીડિયો તમને આધ્યાત્મિક શબ્દોનું સાચું રહસ્ય સમજાવી દેશે.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
ઋષિ અને મુનિ વચ્ચે શું તફાવત છે? ભારતમાં પ્રાચીન સમયથી ઋષિઓ અને મુનિઓનું વિશેષ મહત્વ છે, કારણ કે તેઓને સમાજના માર્ગદર્શક માનવામાં આવતા હતા. ઋષિ મુનિ પોતાના જ્ઞાન અને દ્રઢતાના બળે સમાજ કલ્યાણના કાર્યો કરતા અને લોકોને સમસ્યાઓમાંથી મુક્તિ અપાવતા. આજે પણ અનેક સાધુ સંતો તીર્થસ્થાનો, જંગલો અને પર્વતોમાં જોવા મળે છે. ઋષિ મુનિઓ, ઋષિઓ, મહર્ષિઓ, સાધુ સંતો વગેરે બધા અલગ અલગ છે, પરંતુ મોટા ભાગના લોકો તે બધાને એક જ સમજે છે. ઋષિ કોને કહેવાય? ઋષિ એ વૈદિક સંસ્કૃત ભાષાનો શબ્દ છે. વૈદિક સ્ત્રોતોના રચયિતાઓને જ ઋષિઓનો દરજ્જો મળ્યો છે. સેંકડો વર્ષોની તપસ્યા કે ધ્યાનના કારણે ઋષિને વિદ્યા અને સમજણના ઉચ્ચ સ્તરે ગણવામાં આવે છે. વૈદિક કાળમાં તમામ ઋષિઓ ગૃહસ્થના આશ્રમમાંથી આવતા હતા. ઋષિ પર કોઈ પણ પ્રકારના ક્રોધ, લોભ, અશક્તિ, અહંકાર અને ઈર્ષ્યા વગેરેનો કોઈ પ્રતિબંધ નથી કે સંયમનો કોઈ ઉલ્લેખ નથી. ઋષિએ તેમના યોગ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરી અને તેમના તમામ શિષ્યોને આત્મજ્ઞાન પ્રાપ્ત કરાવતા હતા. તેઓ ભૌતિક પદાર્થ તેમજ તેની પાછળ છુપાયેલી ઉર્જા જોઈ શકતા હતા. આપણા પુરાણોમાં સપ્ત ઋષિઓનો ઉલ્લેખ છે, જેઓ કેતુ, પુલહ, પુલસ્ત્ય, અત્રિ, અંગીરા, વશિષ્ઠ અને ભૃગુ છે. મુનિ. મુનિ શબ્દનો અર્થ મૌન છે, એટલે કે શાંત હોય એવા ઋષિઓ મુનિ છે. તેઓ બહુ ઓછું બોલે છે. ઋષિઓ મૌન ધારણ કરીને વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન મેળવવાનો ભેખ લે છે. જે ઋષિઓએ આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરી અને મૌન રહ્યા તેમને મુનિનો દરજ્જો આપવામાં આવ્યો. આવા કેટલાક મુનિઓ ભગવાનનો જપ કરતા અને નારાયણનું ધ્યાન કરતા મુનિઓનો દરજ્જો ધરાવતા હતા.
ઋષિમુનિઓ શાસ્ત્રોની રચના કરે છે અને સમાજના કલ્યાણનો માર્ગ બતાવે છે. મૌન આચરણ સાથે વ્યક્તિ એકવાર ભોજન લે છે અને 28 ગુણોથી સંપન્ન હોય છે, તે વ્યક્તિને મુનિ કહેવામાં આવે છે. મહર્ષિ: જે વ્યક્તિ જ્ઞાન અને તપની સર્વોચ્ચ સીમાએ પહોંચે છે તેને મહર્ષિ કહેવાય છે. તેમની ઉપર માત્ર બ્રહ્મ ઋષિ ગણાય છે. દરેક વ્યક્તિને ત્રણ પ્રકારની આંખો હોય છે. તે જ્ઞાનની આંખ, દિવ્ય ચક્ષુ અને પરમ ચક્ષુ છે. જેની આંખમાં જ્ઞાનની આંખ જાગે તેને ઋષિ કહેવાય. જેની દિવ્ય ચક્ષુ જાગૃત હોય તેને મહર્ષિ કહેવાય અને જેની પરમ ચક્ષુ જાગૃત હોય તેને બ્રહ્મર્ષિ કહેવાય. છેલ્લા મહર્ષિ દયાનંદ સરસ્વતી હતા, જેમણે મૂળ મંત્રોને સમજ્યા અને તેનું અર્થઘટન કર્યું. આ પછી આજ સુધી કોઈ વ્યક્તિ મહર્ષિ બન્યો નથી. મહર્ષિ આસક્તિ અને માયાથી અળગા થઈને પરમાત્માને સમર્પિત થઈ જાય છે. સાધુ: જે વ્યક્તિ આધ્યાત્મિક સાધના કરે છે તેને સાધુ કહેવાય છે. સાધુ બનવા માટે વિદ્વાન બનવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ વ્યક્તિ સાધના કરી શકે છે. પ્રાચીન સમયમાં ઘણા લોકો સમાજની બહાર અથવા સમાજમાં રહીને આધ્યાત્મિક સાધના કરતા હતા. તેમાંથી ચોક્કસ જ્ઞાન મેળવતા હતા. કેટલીકવાર સાધુ શબ્દનો ઉપયોગ સારા અને ખરાબ વ્યક્તિ વચ્ચેના તફાવત માટે પણ થાય છે. તેનું કારણ એ છે કે આધ્યાત્મિક સાધના દ્વારા વ્યક્તિ સીધી, સરળ અને સકારાત્મક વિચારસરણીવાળી બને છે. ઉપરાંત તે લોકોની મદદ માટે હંમેશા આગળ રહે છે. સંસ્કૃતમાં સાધુનો અર્થ સજ્જન છે અને તેનો સારો અર્થ એ પણ છે કે તે છ અવગુણો એટલે કે વાસના, ક્રોધ, લોભ, આસક્તિ, મદ અને મત્સરનો ત્યાગ કરે છે. જે આ બધાનો ત્યાગ કરે છે અને તેને સાધુનું બિરુદ આપવામાં આવે છે. સંત. સંત શબ્દ શાંત અને સંતુલન માટે સંસ્કૃત શબ્દ પરથી આવ્યો છે. સંત એ વ્યક્તિ છે જે સત્યનું આચરણ કરે છે અને પ્રબુદ્ધ છે, જેમ કે સંત કબીરદાસ, સંત તુલસીદાસ, સંત રવિદાસ. ભગવાનના ભક્ત અથવા ધાર્મિક વ્યક્તિ પણ સંત કહેવાય છે. ઘણા સાધુ મહાત્માઓ સંત નથી બની શકતા, કારણ કે તેઓ ઘર પરિવાર છોડીને મોક્ષ મેળવવા જાય છે. તેનો અર્થ એ છે કે તેઓ આત્યંતિક જીવન જીવે છે. વિશ્વ અને આધ્યાત્મિકતા વચ્ચે સંતુલન જાળવનાર વ્યક્તિને સંત કહેવામાં આવે છે. સંતમાં રહેલી સહજતા શાંત સ્વભાવમાં રહે છે. સંત બનવું એ ગુણની સાથે સાથે ક્ષમતા પણ છે. જો આજે તમને ઋષિ, મુનિ અને સંત વચ્ચેનો સાચો ભેદ સમજાયો હોય, તો આવી જ આધ્યાત્મિક સમજ માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. એક સબસ્ક્રાઇબ તમારા જીવનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવી શકે છે. આવી દિવ્ય વાતો માટે આજે જ જોડાવો.
આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.